આપ નેતા પ્રવીણ રામ વારે વાર લોકોના પ્રશ્નોને લઈને મેદાને આવતા હોય છે, ત્યારે ગેડ પંથકનો પ્રશ્ન હોય કે પછી ગઈકાલે આપણે જે પ્રશ્નો જોયો તો અંડરબ્રિજ વાળો તે હોય, ત્યારે આ અંડરબ્રિજમાં આપણે જોયું હતું કે તે નાવડી લઈ અને વિરોધ કરવા પહોંચ્યા હતા, ત્યારે તેમની ઉપર હવે આરોપ કરવામાં આવ્યા છે અને તેમની ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો navajivan news. વાત એમ છે કે પ્રવીણ રામ વારંવાર લોકોના પ્રશ્નોને લઈ અને મેદાને હોય છે અને તેમના મુખે પ્રશ્નો હોય જ છે લોકોના, ત્યારે આ વખતે એમને ગઈકાલે નાવડી લઈ અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. જે અંડરબ્રિજ છે ત્યાં તે જઈ અને નાવડી લઈ અને પહોંચ્યા હતા, ત્યારે તેમની ઉપર એવા આક્ષેપ કરવામાં આવ્યા છે કે આ નાવડી અમારા પરમિશન વગર લેવામાં આવી હતી. ત્યારે સરપંચે એવું કહ્યું છે કે અમારા વિશ્વાસઘાત કરવામાં આવ્યો છે અને છેતરપિંડીનો ગુનો પ્રવીણ રામ ઉપર દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે પ્રવીણ રામની આ મુદ્દે પ્રતિક્રિયા સામે આવી છે, સૌપ્રથમ સાંભળીએ તેમને.
નમસ્કાર મિત્રો, ગત રોજ કેશોદ અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા મેં પોતે અને મારી સાથે અન્ય મિત્રોએ હોડી ચલાવી અને એમાંથી લાઈવ કરી અને એક સાંકેતિક વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે ગત મોડી રાત્રે કેશોદ પોલીસ સ્ટેશનમાં મારી વિરુદ્ધ અને મારી સાથે અન્ય 7-8 લોકોની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ છે. આ સમગ્ર ભારતમાં પહેલો એવો કિસ્સો હશે કે પાણીમાં હોડી હાંકવા ઉપર ફરિયાદ નોંધાણી હોય, કારણ કે આ ગુજરાતમાં ભાજપના રાજમાં બુટલેગર હોય, ભૂમાફિયા હોય, ભાજપના ગુંડાઓ હોય, ભ્રષ્ટાચારીઓ હોય, એ એકેય ઉપર એફઆઈઆર નથી થતી. પણ અમારા જેવા યુવાનો જનતા માટે લડવા નીકળે તો એના ઉપર હોડી હાંકવામાં ફરિયાદ થઈ જાય. અને આ ફરિયાદ પણ ભાજપવાળાઓએ કરાવડાવી છે, કારણ કે ગત રોજ જ્યારે પોલીસ સ્ટેશન અમારી અટક કરવામાં આવી ત્યારે અમને ડિટેન કરીને જ છોડી દીધા હતા. પરંતુ પછી ભાજપવાળાએ પ્રેશર બનાવ્યું કે આ પ્રવીણ રામને તમે એમને કેમ છોડી દીધો, એ લોકો માટે લડે છે, અવાજ ઉઠાવે છે, કેશોદના શહેરના લોકો હોય કે ઘેડના લોકો હોય, ખેડૂતો હોય, એના માટે અવાજ ઉઠાવે છે, એને તમે એમને કેમ છોડી દીધો? એટલે ગત રાત્રે પોલીસ ઉપર દબાણ કરી અને અમારી ઉપર ફરિયાદ ભાજપવાળાએ કરાવી છે. ત્યારે ભાજપના તમામ નેતાઓને કહેવા માગું છું કે તમારે જેટલી ફરિયાદો કરવી હોય એટલી કરી લો, અમે ડરવાના નથી, અમે ઝૂકવાના નથી. અમે તમારા ભ્રષ્ટાચારો અને તમારી અણાવડત અને તમારી જે નિષ્ફળતા છે, તમારી બેજવાબદારી જે છે એને ખુલ્લી પાડીને રહેશું. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
આ હતા આપ નેતા પ્રવીણ રામ, જેમની પ્રતિક્રિયા સામે આવી છે ને તે કહી રહ્યા છે કે આમ તો અનેક લુખ્ખાઓ ફરતા હોય છે, અનેક ગેરકાયદેસર કામ ચાલે છે, અનેક દારૂના અડ્ડાઓ ચાલતા હોય છે, ત્યાં તો તમે તેની ઉપર કોઈ જ ગુનો દાખલ નથી કરતા, તે તો બધી વસ્તુઓ દબાઈ જાય છે. ત્યારે અમે લોકો માટે કામ કરી રહ્યા છીએ તો અમારી ઉપર જ કેમ તમે અટકાયત કરો છો, અમારી ઉપર જ કેમ દાખલ કરવામાં આવે છે ગુના? આવું કહીને તેમણે પ્રતિક્રિયા આપી છે. જોવાનું એ રહ્યું કે આ મામલે પ્રવીણ રામના કેસમાં શું નવો મોડ આવી શકે છે. આવા જ નવા વિડીયો અમે તમને માહિતગાર કરતા રહેશું, ત્યાં સુધી જોતા રહો navajivan news. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.